ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસે આંગણવાડી કર્મચારીઓને ન્યૂડ વિડીયો કોલથી હેરાન કરનાર આરોપીની ધરપકડ કરી છે આરોપી પંજાબના ફિરોઝપુર જિલ્લાનો રહેવાસી છે ત્રણ દિવસ પહેલાં ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદમાં જણાવ્યું હતું કે કોઈ અજાણ્યો વ્યક્તિ દિવસ રાત દરમિયાન મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરે છે આ કારણે મહિલાઓમાં ડર અને માનસિક તણાવ ફેલાયો હતો પોલીસ ઇન્સ્પેક્ટર વીઆર ભડવાડની ટીમે તપાસ હાથ ધરી કોલ ટ્રેસ કરતા આરોપીની ઓળખ ગુરજીતસિંહ મહેરસિંહ રાય તરીકે થઈ તે ફિરોઝપુરના એક મેઘા ગામનો રહેવાસી છે આરોપી નશાની હાલતમાં મહિલાઓના મોબાઈલ નંબર મેળવીને ન્યૂડ વિડીયો કોલ કરતો હતો પોલીસે પંજાબ જઈને તેની ધરપકડ કરી આરોપીએ લાંબા સમયથી આંગણવાડી કર્મચારીઓને હેરાન કરવાની કબૂલાત કરી છે હાલમાં આરોપીની ભરૂચમાં ઓળખ પરેડ કરવામાં આવી છે કોર્ટમાં રિમાન્ડ માટેની કાર્યવાહી ચાલી રહી છે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન પ્રમુખ રાગીણી પરમાર અને અન્ય મહિલાઓએ પોલીસની ઝડપી કામગીરીની પ્રશંસા કરી છે કોઈ અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલા મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડીયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી

આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે અને પર્ટિક્યુલર ભરૂચ જિલ્લાની જે આ મહિલા કાર્યકર્તાઓ મહિલાઓ કે જે આંગણવાડી સાથે સંકળાયેલી છે એમને કઈ રીતે કોલ કરતો એમના નંબરો ક્યાંથી મેળવતો એ દિશામાં એને પૂછપરછ કરતા આ એક નંબર ઉપર ફોન કરેલો છે પર્ટીક્યુલર આ જે આરોપી છે કોઈ મહિલાઓને ઓળખતો હોવા હોય અને એના કારણે એમને ફોન કોલ કરતો હોય એવી કોઈ હકીકત જણાયેલી નથી પરંતુ રેન્ડમલી એને એક કોલ કરેલો અને ત્યારબાદ એના પાછળના સિરીઝ વાળા નંબરો ઉપર અવારનવાર કોલ કરતા જુદી જુદી મહિલાઓને